મોર્નિંગ. હરિઓમ. સ્કૂલ ચાલુ થાય ને ચોથો દિવસ, નિપુણ પખવાડિયાનો ચોથો દિવસ. ગુજરાતીમાં આપણે એકમ બે વિશેષ મહાવરાનું જે વાંચન છે એ આપણે કરવાનું છે અને દરેકે વ્યક્તિગત વાંચન કરવાનું છે. ચલો બેટા, વાંચો.
વર, જમ, દવ, સૌ, ગમે, ગેસ, વરસ, સરસ, સદર, માસગ, મારગ, માજમ, વાર.
માર્ગ. હજુ સ્પીડમાં વાંચવાનું બેટા.
જામ, દાવ, સાર, સાવ, વાદ, રાસ, સામે, ગામે, માસા, સામા, વારસા, વારસ, સરસ, માન માન માનદ.
વારસ. વેરી.
મને મામા ગમે. વરસાદ વરસે. વેવન દેવન જમે.
દે દે.
જમે જમના રાસ રમે. ર રેવા રાસ રમે.
વેરી.
રમ. વેદ રમ. દેવ રમ. માસાને સેવ ગમે. મને દાદા ગમે.
Very good. હમ.
વરસાદ વરસે.
સરસ.
દેવ જમે.
દેવન.
દેવન જમે. જમના રાસ રમે.
Very good.
રેવા રાસ રમે.
સરસ બેટા. આ શું લખ્યું છે?
માસાની સેવ ગમે.
સરસ.
મેની દાદા ગમે.
શું?
મને દાદા ગમે.
ચલો વાંચો બેટા.
સનમ.
Very good.
વેર.
હમ.
જેમ.
હમ.
દેવ.
સરસ.
સેવ.
હમ.
વેદ.
સરસ.
રેસ.
મેવા.
હમ.
રેવા.
સરસ.
જેવા.
હમ.
વેરા.
સરસ.
સેવા.
સરસ બેટા.
ગામે માસા સામે નસા મા વા રસો.
ભેગું બોલવાનું. વારસ.
વારસ. સાર સારસ મા માનદ.
Very good. હજી
મે વા.
Very good.
રેવા જેવા વે વેરા.
સરસ.
સેરા.
સે.
સેવા.
Very good. વાંચો.
મને મામા ગમે છે.
છે લખ્યું છે તો કેમ બોલો છો ઘરના શબ્દો? ચલો.
વરસાદ વરસે. દેવા વન જમે.
Very good.
Jamna રાસ રમે.
Very good.
Rao
રે.
રેવા રાસ રમે.
વેરી ગુડ બેટા. દેવાંશીને વાંચતા આવડી ગયું, એના માટે ક્લેપ કરી દો. ચલો વાંચો બેટા.
કા
બોલો.
રે.
રે.
સ.
Very good.
મે.
સરસ.
વા.
વરસ. સરસ ભાઈ.
રા ન રે.
હા.
વા.
સરસ.
જા.
ક્યાં છે લીટો?
જે.
હા.
વા.
સરસ.
વે.
સરસ.
સા ન રા.
હા.
સા.
સાચે.
સે.
હા.
વા.
Very good. અમારા રીતિકાબેનને કાનૂની માત્ર ભૂલાઈ જાય છે. રીતિકાબેન, હે ઉપર હોય એને શું કહેવાય? આ હોય એને શું કહેવાય? માત્રા. અને બાજુમાં હોય એને શું કહેવાય? કાનો. શું કહેવાય રીતિકા? આમ જો તો ઉપર હોય એને શું કહેવાય? માત્ર.
માત્ર.
બાજુમાં હોય એને શું કહેવાય?
કાનો.
કાનો. Very good.